સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા હોમગાર્ડ્સ સ્થાપના દિવસ અને વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. Varachha B zone parade ground ખાતે ડોક્ટર પ્રફુલ સિરોયાના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી હતી. ડોક્ટર પ્રફુલ સિરોયાએ હોમગાર્ડ્સ દળ વિશે તેમજ વિજય દિવસ વિશે જણાવ્યું કે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પાકિસ્તાન પર ભારતની જીતની યાદમાં સોળ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ યુદ્ધના અંત પછી ત્રાણું હજાર પાકિસ્તાની સૈનિકોએ આત્મસમર્પણ કર્યું. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને કારમી હાર આપી, પૂર્વ પાકિસ્તાનને આઝાદ કરાવ્યું, જે હવે બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે. વિજય દિવસ ભારત માતાના દરેક બહાદુર સૈનિકને સમર્પિત છે, જેમની અદમ્ય હિંમત અને સમર્પણ આપણને સુરક્ષિત અને ગર્વ અનુભવે છે. દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપનારાઓને મારી સલામ છે, ત્યારે તે બહાદુર સૈનિકોને સલામ જેમણે પોતાના લોહીથી ભૂમિને મુક્ત કરી. કમાન્ડ જનરલ ગુજરાત રાજ્ય પિયુષ પટેલ સાહેબ અને સ્ટાફ ઓફિસર વહીવટી મનીષ ત્રિવેદી સાહેબે સૌને વિજય દિવસ, હોમગાર્ડ્સ દિવસ અને ત્રેતાલીસ રક્તદાતાને શુભકામનાઓ પાઠવી. આ સફળ આયોજન લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટના પ્રમુખ લાયન કિશોરભાઈ માંગરોડિયા, જિલ્લા હોમગાર્ડ કચેરીના sub inspector Jaydeepji Katariya, B zone Shri Vijay Z Rathod, company commander Jagmal Ram તેમજ એડવોકેટ રાજેશ દુધાત અને હોમગાર્ડ્સ યુનિટના અધિકારીઓ, એનસીઓઝ અને સભ્યો દ્વારા કરવામાં આવ્યું. Jignesh Thakor, R N news, Surat.